નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. સમાચારોમાં આગળ વાત કરીએ અમેરિકાના રોબિન્સવિલની, તો અમેરિકાના રોબિન્સવિલેના અક્ષરધામની નજીક પહોંચો એ પહેલા જ નીલકંઠ વર્ણીની ભવ્ય પ્રતિમા દૂરથી દેખાશે. એન્ટ્રી ગેટની અંદર પહોંચ્યા પછી એક પગ પર ઊભેલી આ પ્રતિમાના દર્શન થાય છે. જે ભક્ત જુએ એ નીલકંઠ વર્ણીનું વિરાટ સ્વરૂપ જોઈને અભિભૂત બની જાય છે. મૂર્તિ દર્શનીય છે, પણ આ પ્રતિમા જોઈને એક સવાલ ઘણાને થાય છે કે એક પગ પર ઊભી રહે એવી મૂર્તિ કેવી રીતે બની હશે? કારણ કે બીએપીએસ માટે સૌથી મોટો પડકાર હતો કે વીસ ટન વજનની રોબિન્સવિલેના અક્ષરધામ પરિસરમાં નીલકંઠ વર્ણીની જે ભવ્ય પ્રતિમા ઊભી છે એ આ બ્રાસની બની છે. તેનું વજન વીસ ટન છે અને ઊંચાઈ ઓગણપચાસ ફૂટ છે. જ્યારે આ મૂર્તિની મુદ્રા પસંદ કરવામાં આવી ત્યારે શિલ્પકારોને પહેલો પ્રશ્ન થયો હતો કે આ પ્રતિમાને એક પગ પર કેવી રીતે ઊભી રાખીશું? આ માટે શિલ્પકારે, એન્જિનિયર, સંતોએ ઘણીવાર મિટિંગ કરી, આત્મવિશ્વાસ અને શ્રદ્ધા સાથે કામ આગળ ધપાવ્યું. ત્યારે તપ કરી રહેલી મુદ્રામાં એક પગ પર ઊભેલી નીલકંઠ વર્ણીની મૂર્તિ તૈયાર થઈ શકી. આ મૂર્તિની ઊંચાઈ ઓગણપચાસ ફૂટ છે, એટલે કે પ્રતિમાને તિલક લગાવવું હોય તો પણ ક્રેનનો સહારો લેવો પડે. એક પગ પર ઊભા હોય એવી નીલકંઠ વર્ણીની ભવ્ય પ્રતિમા બીએપીએસના એક પણ મંદિરમાં નથી. બ્રાસની મૂર્તિ કે જેમાં નીચે એક પગ સિવાય કોઈ મોટો સપોર્ટ ન હતો, તો ઊભી રાખવી કેવી રીતે? એ દ્રષ્ટિએ જોઈએ તો આ શિલ્પશાસ્ત્રોનું ઉત્તમ ઉદાહરણ છે.